Welcome to Maru Rasodu. આજે આપણે છોલે કુલચા બનાવીશું. આ છોલે કુલચા તમે કોઈ બર્થડે પાર્ટીમાં કે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તમે બનાવી શકો છો અને ખૂબ સરળતાથી બની જાય છે. તો જોઈએ બનાવવાની રીત. પહેલાં આપણે છોલે બનાવીશું. તો છોલે મેં છથી સાત કલાક પહેલાં આ રીતે પલાળીને લઈ લીધા હતા. હવે આપણે છોલેમાં કાળો કલર આવે એ માટે મેં એક કપડું લઈ લીધું છે. એમાં દોઢ ટેબલ સ્પૂન ચાની ભૂક્કી લઈ લઈશું અને થોડા ખડા મસાલા ઉમેરી દઈશું. તજ અને લવિંગ, આ રીતથી તજ લવિંગ લઈ લઈશું અને એક પોટલી વાળી દઈશું. આ રીતથી પોટલી વાળી દઈશું જેથી છોલેમાં કાળો કલર સારી સારો આવી જાય. છોલે થોડાક બ્લેક કલર જેવા હોય છે, તો આ ચાની ભૂકી આપણે ઉમેરીશું તો સરસ રીતથી કલર થઈ જશે. તો આ રીતથી પોટલી વાળી દઈશું. કુકરમાં મેં ચણા લઈ લીધા છે, છોલે ચણા બાફવા માટે. એમાં જ આ પોટલી ઉમેરી દઈશું અને જરૂર મુજબ પાણી લઈ લઈશું બાફવા માટે. થોડી છોલેની જ ગ્રેવી થોડી થીક થાય એના માટે મેં એક બટેકું અહીંયા ઉમેરી દીધું છે. આ સ્કીપ પણ તમે કરી શકો છો. હવે છથી સાત વિસલ આપણે કરી લઈશું અને એને બાફવા મૂકી દઈશું. કુલચા બનાવવા માટે મેં અડધો કિલો મેંદો લીધો છે, અડધો કપ દહીં, એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ, બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન તેલ. આ એક ટેબલ સ્પૂન તેલ અને એક ઈનોનું પેકેટ લેવાનું છે ને આ સ્પૂન બરાબર મેં માપ લીધું છે. તો હવે આપણે લોટ બાંધી દઈશું. આ રીતથી વચ્ચે લોટમાં ખાડો કરીશું અને આપણે જે પણ સામગ્રી લીધી છે લોટ બાંધવા માટે તે આમાં ઉમેરી દઈશું. દહીં ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, દળેલી ખાંડ, મિલ્ક પાવડર અને તેલ ઉમેરી દઈશું. હવે આપણે પહેલાં આ બધા જ મસાલાને બરાબર આ રીતથી મિક્સ કરી દઈશું લોટમાં.
આ રીતથી આપણે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે આમાં ઈનો ઉમેરીને લોટ બાંધી દઈશું. ઈનો સોડા ઉમેરવાથી એકદમ આપણા કુલચા સરસ બને છે અને આમાં આથો લાવવાનો હોય છે, પણ આપણે ઈનો ઉમેરીશું એટલે એકદમ સરસ આપણા કુલચા બનીને તૈયાર થાય છે. તો આ રીતે હું મિક્સ કરીને લઈ લઉં છું. હવે આપણે આમાં ઈનો ઉમેરી દઈશું અને આ રીતથી મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી લઈને આપણે પરોઠા જેવો લોટ બાંધી દેવાનો છે. તો આ રીતે હું લોટ બાંધી દઉં છું. તો આ રીતે લોટ બાંધી દીધો છે. હવે આપણે લોટને એકદમ ચીકણો કરવાનો છે. તમે જોઈ શકો છો તરત આમ તૂટી જાય છે. તો એને હવે આપણે બહુ ખૂબ જ મસળવાનો છે લોટને. તો આવી રીતે પ્લેટફોર્મ પર જ આપણે એકદમ એને સ્મૂથ થાય ત્યાં સુધી આવી રીતે મસળવાનું છે. મેં તેલવાળા હાથ કરીને આ રીતે આપણે મસળશું. લગભગ પાંચથી છ મિનિટ સુધી હું આ લોટને મસળીને લઈ લઈશ. જ્યાંથી જ્યાં સુધી લોટ એકદમ લીસો ના થઈ જાય ત્યાં સુધી આપણે લોટને આવી રીતે મસળવાનું છે. આ રીતે આપણે મસળીને લઈ લઈશું. લગભગ છથી સાત મિનિટ સુધી મેં લોટને મસળીને લઈ લીધો છે. હવે વન ફોર ટીસ્પૂન જેટલું તેલ લઈને આપણે બરાબર મસળી લઈશું લોટને. હવે તમે જોઈ શકો છો લોટ એકદમ આપણો બની બંધીને તૈયાર થઈ ગયો છે. અને આવી રીતે જો તમે જોઈ શકો છો પહેલાં એકદમ તૂટી જતો હતો, હવે આવી રીતથી ખેંચાય છે. તો આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આને લગભગ અડધા કલાક માટે આપણે રેસ્ટ આપશું. તો આ રીતે આપણે એને મિક્સ કરીને ઉપર થોડુંક તેલ લગાવીને ઉપર થોડું તેલ આવી રીતથી લગાવીશું અને ઢાંકીને અડધો કલાક માટે એને રહેવા દઈશું. હવે આપણે બન છોલે બનાવીશું. તો છોલે પણ આપણા સરસ રીતે આવી બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ જે ચાની પોટ પોટલી આપણે લીધી હતી એને એક સાઈડ પર લઈ લઈશું અને આ બટેકા પણ સરસ આપણો કલર આવી ગયો છે. આ રીતે એક સ્ટેનરમાં લઈ લઈશું ચણા અને એનું જે પાણી છે એ આપણે શાકમાં ઉમેરીશું. જરૂર મુજબ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે ઉમેરીશું. આમાં જે ખડા મસાલા છે એ અલગથી લઈ લઈશું, પોટલીમાં જે આપણે નાખ્યા હતા તે. અને બટેકા છે એની છાલ પણ આપણે કાઢી લઈશું બટેકાની. આ રીતે મેં ખડા મસાલા અલગ કરી દીધા છે અને થોડાક ચણા પણ મેં લઈ લીધા છે. આ બંને વસ્તુને આપણે આ રીતથી મસળી લેવાનું છે, જેથી આપણી ચણાની જે ગ્રેવી થોડી થીક થીક થાય એના માટે આપણે આ રીતથી મસળીને પછી આપણે શાકમાં ઉમેરીશું છોલેના. હવે આપણે છોલે બનાવવા માટેનો મસાલો તૈયાર કરી દઈશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને છોલેનો મસાલો લીધો છે મેં. આ બધા મસાલા આ રીતથી મિક્સ કરીને લઈ લઈશું. અને આપણે જે પાણી લીધું હતું એમાંથી જ આપણે મસાલાને આવી રીતે પાણી ઉમેરીને મિક્સ કરશું. આ રીતે આપણે એક પેસ્ટ બનાવી દેવાની છે મસાલાની. હવે આપણે છોલે બનાવવા માટેના મસાલા જોઈ લઈશું. તો બે મોટા કાંદા આવી રીતે બારીક કાપીને લઈ લીધા છે, આદુ મરચાં લસણની પેસ્ટ, થોડો લીમડો, બે મોટા ટમેટાને મેં આવી રીતે ક્રશ કરીને લઈ લીધા છે. આપણે જે પેસ્ટ બનાવી હતી એ અને કાપેલી બારીક કોથમીર. તો બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. એમાં જીરું ઉમેરીશું. જીરું ગરમ થાય એટલે આપણે એમાં જે ખડા મસાલા લીધા હતા તે ઉમેરીશું.
ત્યારબાદ આપણે બારીક કાપેલી બારીક કાપેલા કાંદા ઉમેરીશું, એને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું અને આદુ મરચાં લસણની પેસ્ટ. કાંદાને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. આ રીતે આપણા કાંદા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, ચડી ગયા છે આવી રીતથી. હવે આપણે જે ટમેટાં લીધા હતા એ આમાં ઉમેરી દઈશું, મિક્સ કરી લઈશું. ટમેટાને પણ મેં પાંચથી છ મિનિટ સુધી ચડવા દીધા છે. હવે આપણે જે મસાલો લીધો હતો મિક્સ કરીને પેસ્ટ બનાવી હતી એ આમાં ઉમેરી દઈશું. આ રીતથી મિક્સ કરી દઈશું અને આપણે જે ક્રશ કરીને બટેકું અને થોડા ચણા આપણે ક્રશ કર્યા હતા એ આમાં ઉમેરી દઈશું મસાલા સાથે, જેથી બરાબર મિક્સ થઈ જાય. અને બાફેલા ચણા એ પણ ઉમેરી દઈશું. હવે આપણે જે પાણી અલગથી લીધું હતું એ આમાં ઉમેરીશું અને જરૂર મુજબ આપણે પાણી ઉપરથી પણ થોડું ઉમેરીશું. જે પ્રમાણે તમારે ગ્રેવી ચણામાં રસો જોઈએ એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. તો આ રીતથી મેં ઉપરથી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે છોલેને બરાબર ઉકળવા દઈશું. એને ઢાંકીને લઈ લઈશું અને ઉકળવા દઈશું. પાંચેક મિનિટ પછી આપણે ચેક કરીશું. આપણે છોલ છોલે સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો ગેસ મેં બંધ કર્યો છે. બારીક કાપેલી કોથમીર ઉપરથી ઉમેરી દઈશું અને આપણે છોલેને સાઈડમાં લઈ લઈશું. હવે આપણે કુલચા બનાવીશું. તો અડધો કલાક થઈ ગયો છે. લોટને આ રીતથી એક વખત મસળી લઈશું.
આ રીતની એક લોઈ લઈ લઈશું અને આપણે કુલચા બનાવશું. હવે આ આપણે આવી રીતે આડણી પર આવી રીતે થોડુંક તેલથી ગ્રીસ કરી લઈશું અને વેલણ પર પણ તેલથી ગ્રીસ કરી લઈશું અને હવે આપણે કુલચા વણીશું. મેં તવી પણ ગરમ થવા માટે મૂકી દીધી છે. લોયાની લોયાની ઉપર આપણે આવી રીતે કાળા તલ અને થોડીક બારીક કાપેલી કોથમીર મૂકીને આ રીતની આપણે કુલચા બનાવી દેવાના છે, વણી લેવાના છે. આ રીતથી આપણે વણી લઈશું. તો આ રીતથી મેં વણી લીધા છે. એ હવે આપણે એને ચડવશું તો જે આપણે વણેલો ભાગ છે આવી રીતે ઉપર રાખીને જ એને ચડવી લેવાના છે. તો એક સાઈડ આપણે સારી રીતે એને ચડવા દઈશું અને થોડુંક આવી રીતે પાણી આપણે તવામાં ઉમેરીને આ રીતે ઢાંકી દઈશું, જેથી એના બાફથી સારી રીતે નીચેની સાઈડ ચડી જાય. લગભગ બે ત્રણ મિનિટ પછી આપણે ચેક કરીશું. તો આવી રીતે એક સાઈડ થોડું ચડી ગયું છે, હવે એને ટર્ન કરીશું. આ રીતથી આપણે આજુબાજુ થોડુંક ઘીથી આપણે એને શેકીશું. સરસ રીતથી આપણા કુલચા બનીને તૈયાર છે. ગોલ્ડન બ્રાઉન જેવા આપણે એને ચડવવાના છે. આ રીતથી આપણે એને ચડવી લઈશું. એ જ રીતથી મેં બીજો કુલચો પણ બનાવીને તૈયાર કર્યો છે, એને પણ આ રીતથી ચડવી લઈશ.
જો તમને મારી ચેનલ પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતથી છોલે ચણા અને કુલચા બનીને તૈયાર છે. મેં ડુંગળી, લીંબુ સાથે સર્વ કર્યા છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ આ રીતથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.